કલ્પના કરો મિત્રો, પંચ્યાસી વર્ષની ઉંમર, વાળ સફેદ થઈ ગયા છે, ચહેરા પર વૃદ્ધાવસ્થાના નિશાન દેખાય છે, પણ શરીર, પગ એવા મજબૂત કે ત્રીસ વર્ષનો યુવાન પણ આશ્ચર્ય પામે. લોકો પૂછે કે બાપુજી, આ ઉંમરે પણ તમે આટલા મજબૂત કેવી રીતે? તો બાપુજી સ્મિત કરીને કહે, બેટા, હું તો રોજ સવારે ફક્ત એક ચમચી લેતો છું, એ જ મારી તાકાતનો રહસ્ય છે. હા મિત્રો, આજે આપણે એ જ એક ચમચીનો કમાલ જાણવાનો છે, જે ઉંમર વધ્યા પછી પણ હાડકાને લોખંડ જેવા મજબૂત રાખે છે, શરીરને ચેતન રાખે છે અને પગોમાં એવી શક્તિ ભરે છે કે ચાલવું, દોડવું કે બગીચામાં ફરવું બધું સહેલું બની જાય છે. આ કોઈ દવાઓ કે મોંઘા ટોનિકની વાત નથી, પણ કુદરતી ઘરના રસોડામાં મળી રહેતી એવી એક ચીજની વાત છે જે તમારા હાડકાં, સાંધા અને મસલ્સને નવી જાન આપી શકે છે. તે જાણતા પહેલાં આવી જ અવનવી જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને કોમેન્ટમાં તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરવાનું જરાય ન ચૂકશો. મિત્રો, ઉંમર વધે તેમ આપણા શરીરમાં કેલ્શિયમ, વિટામિન ડી અને પ્રોટીનની અછત થવા લાગે છે. હાડકાં કમજોર થવા લાગે છે, ઘૂંટણમાં દુખાવો રહે છે, પગમાં શક્તિ ઘટી જાય છે અને થોડી વોક કર્યા પછી થાક લાગે છે. પણ શું તમે જાણો છો, આ એક જ વસ્તુ એવી છે જે રોજ ફક્ત એક ચમચી ખાવાથી આ ત્રણેય સમસ્યાઓને દૂર કરી શકે છે? એ છે તલ, એટલે કે તલનો કમાલ. હા, બરાબર સાંભળ્યું તમે. એ જ તલ જે શિયાળામાં લાડુમાં ખાય છે, ચિક્કી બનાવવામાં વપરાય છે, પણ જો તમે એને રોજ સવારે એક ચમચી ખાવાનો નિયમ બનાવી લો તો પંચ્યાસી વર્ષની ઉંમર સુધી પણ તમારા પગ લોખંડ જેવા મજબૂત રહેશે. તલ એટલે કુદરતનું કેલ્શિયમ બોમ્બ. એકસો ગ્રામ તલમાં જેટલું કેલ્શિયમ હોય છે એટલું તો દૂધના ચાર ગ્લાસમાં પણ નથી. તેમાં મેગ્નેશિયમ, ઝિંક, કોપર, ફોસ્ફરસ જેવા ખનિજો પણ હોય છે, જે હાડકાને ફરી જીવંત બનાવે છે. અને સૌથી મોટી વાત, તે શરીરમાં કેલ્શિયમનો શોષણ સુધારે છે, એટલે કે તમે જે પણ ખાઓ તેમાંનું કેલ્શિયમ શરીર વાપરી શકે એવી ક્ષમતા વધે છે. બાપુજી કહે છે કે મારે તો ડૉક્ટર પાસે જવાનું પણ ભૂલાઈ ગયું. રોજ સવારમાં ફક્ત એક ચમચી તલને ગરમ પાણી કે દૂધ સાથે લેતો છું. ઘૂંટણમાં કોઈ દુખાવો નથી, ચાલવામાં ક્યારેય થાક લાગતો નથી. મિત્રો, તલનો ઉપયોગ તમે કેવી રીતે કરો એ પણ મહત્વનું છે. ઘણા લોકો તલને ફક્ત લાડુમાં ખાઈને ભૂલી જાય છે, પણ સાચો લાભ મેળવવો હોય તો રોજ સવારે ખાલી પેટે એક ચમચી સફેદ તલ ચાવીને ખાઓ, એ પછી ગરમ પાણીનો એક ઘૂંટલો. એમ કરતાં શરીર એને સહેલાઈથી પચાવી લે છે અને સીધા હાડકાં સુધી તેની અસર પહોંચે છે. અને જો દૂધ પીવાની ટેવ હોય તો તલને રાત્રે દૂધમાં ભીંજવી રાખો અને સવારે એ દૂધ ઉકાળી પી જાઓ. એ રીતે તમને કેલ્શિયમ, પ્રોટીન અને વિટામિન ડીનો કોમ્બિનેશન મળે છે, જે શરીર માટે ચમત્કારિક છે. હવે વાત કરીએ કે આ તલ શરીરમાં શું ફેરફાર લાવે છે. રોજ એક ચમચી તલ ખાવાથી હાડકાં જ નહીં પણ નસો મજબૂત બને છે. જેઓને પગમાં ઝણઝણાહટ, કમર દુખાવો કે ઘૂંટણ વાળવામાં મુશ્કેલી હોય તેમના માટે તલ એક કુદરતી દવા છે.
તલમાં રહેલું સેસામિન અને સિસામોલ નામનું તત્વ શરીરમાં ઇન્ફ્લામેશન ઘટાડે છે. અર્થાત જો તમારા સાંધામાં સોજો હોય, ઘૂંટણમાં દુખાવો હોય, તો એ ધીમે ધીમે ઓછી થવા લાગે છે અને તેમાં રહેલું પ્રોટીન પગની મસલ્સને ટાઈટ રાખે છે, એટલે ઉંમર છતાં પગ લુંગડા કે કમજોર ન બને. બીજી એક ખાસ વાત, તલ હાડકાને કઠણ બનાવે છે પણ સાંધાને લચીલા પણ રાખે છે. એથી પગમાં બળ રહે છે પણ ચળવળમાં પીડા નથી થતી. અને મિત્રો, તલ માત્ર હાડકા માટે જ નહીં, હૃદય માટે પણ અમૃત સમાન છે. એ શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે, બ્લડ પ્રેશર કાબૂમાં રાખે છે અને રક્ત પ્રવાહ સુધારે છે, જેના કારણે પગ સુધી પૂરતું રક્ત અને ઓક્સિજન પહોંચે છે, એટલે પગ હંમેશા જીવંત લાગે છે. એક સમય એવો હતો કે ગામડાના લોકો તલ વગર શિયાળો પસાર જ નહોતા કરતા. તલના લાડુ, ચીક્કી, ગોળ તલ સાથે ખાવાની પરંપરા એના પાછા વૈજ્ઞાનિક કારણો હતા. એ લોકો આખો દિવસ ખેતરમાં કામ કરે, ભારે કામ કરે છતાં થાકતા નહોતા, કારણ કે એમના શરીરમાં કુદરતી કેલ્શિયમ અને ફેટી એસિડનો જથ્થો હતો તલના કારણે. આજે લોકો જીમમાં જાય છે, કેલ્શિયમની દવા લે છે, પણ થોડી જ મિનિટમાં થાકી જાય છે. પણ જો રોજ તલ ખાવાનો આ નાનો નિયમ બનાવો તો એ શરીરને અંદરથી શક્તિ આપે છે. જો તમને તલ ખાવું મુશ્કેલ લાગે તો તમે તલનું ચૂરણ બનાવી શકો છો. એક ચમચી તલને શેકીને પીસીને એમાં થોડી હળદર અને હિંગ મિક્સ કરો. એ મિશ્રણને રોજ દૂધ કે પાણી સાથે લો. ઘૂંટણ, કમર અને પગના દુખાવામાં અદ્ભુત ફરક પડશે. તલમાં રહેલું કેલ્શિયમ ફક્ત હાડકાં જ નહીં, દાંતને પણ મજબૂત બનાવે છે અને તેમાં રહેલું સેસામિન મગજ સુધી રક્ત પ્રવાહ વધારે છે, એટલે ઉંમર છતાં સ્મૃતિ તાજી રહે છે. એક નાના ગામમાં એક વૃદ્ધા બાઈ હતી, ચોર્યાસી વર્ષની. દરરોજ સવારે ઉઠીને એક ચમચી તલ ખાય, પછી બે ચક્કર બગીચામાં ફરે. એક દિવસ ગામની છોકરીએ પૂછ્યું કે બાઈ, તમારું રહસ્ય શું છે? બાઈ હસીને બોલી, તલ મારા જીવનનો સાથી છે. અને ખરેખર એ બાઈના પગ એટલા મજબૂત હતા કે ક્યારે લાકડીની જરૂર પડી જ નહીં. મિત્રો, જો તમે અથવા તમારા ઘરના વડીલોને ઘૂંટણ કે કમરના દુખાવાની ફરિયાદ હોય તો તેમને દરરોજ એક ચમચી તલ ખાવાની સલાહ આપો. અને યાદ રાખો, તલ ગરમ તાસીરનું હોય છે, એટલે જો શરીરમાં ગરમીની તકલીફ હોય તો કાળા તલ કરતાં સફેદ તલ વધારે સારા રહેશે. ઉપરથી થોડી ગોળ સાથે ખાશો તો એ અસર સંતુલિત થઈ જશે. હવે જો તમે તલ ખાવા સિવાય તેને બહારથી પણ ઉપયોગમાં લેવા માંગતા હો તો તલનું તેલ એક અમૂલ્ય ઉપાય છે. દરરોજ પગના તળિયા અને ઘૂંટણ પર તલના તેલથી હળવો મસાજ કરો. તે રક્તપ્રવાહ વધારે છે, સાંધા નરમ રાખે છે અને મસલ્સને આરામ આપે છે. ઘણા આયુર્વેદિક ગ્રંથોમાં પણ લખ્યું છે કે તલ તેલમ હિ તિલોત્કૃષ્ટમ, એટલે કે તલનું તેલ સર્વોત્તમ છે. તલ સિવાય તમે તેની સાથે થોડી અળસીના બીજ, ગોળ અને સૂકા મેવા મિક્સ કરીને એક હેલ્થ બોલ બનાવી શકો છો. રોજ સવારે એક બોલ ખાશો તો આખો દિવસ શરીર ચેતન રહેશે. આ રીતે ધીમે ધીમે શરીર પુનઃ જીવંત થવા લાગે છે, ઘૂંટણનો દુખાવો ઓછી થવા લાગે છે, કમર સીધી રહે છે અને પગોમાં એવી તાકાત આવે છે કે તમે દસથી પંદર કિલોમીટર ચાલો તો પણ થાક ન લાગે. મિત્રો, શરીરને મજબૂત બનાવવાની કોઈ જાદુની દવા નથી, પણ કુદરત પાસે એવી ચીજો છે જે રોજના નિયમથી લેવાથી અદ્ભુત પરિણામ આપે છે. તલ એમાંનું એક અનમોલ દાન છે.
તમે ઉંમર કેટલી પણ હોય, જો શરીરને થોડો સમય આપો, સાચું ખાવાનું શરૂ કરો અને રોજ એક ચમચી તલ ખાવાનો નિયમ બનાવો, તો એ દિવસ દૂર નથી જ્યારે તમે પણ ગર્વથી કહી શકશો, પંચ્યાસી વર્ષની ઉંમરે પણ મારા પગ લોખંડ જેવા છે, દરરોજની એક ચમચીનો કમાલ છે.